અમિતાભ બચ્ચન અમિતાભ બચ્ચન ઓ બચ્ચન સાહેબ અલ્યા તમને એવું લાગુ તમે આમ જોવો જ ખરા તમે ચોક તો મને જોયે છે

અચ્છા એવું હે અમે તાર વિડીયો નહી જોતા હો ભાઈ પણ જોવો કે તમારે વિડિયો બનાવો યાર અચ્છા એવું અમારા વિડીયો જોવા તા ન બધા મળે અમને ફેન ફોલો બધા હલો અમને ઓળખો

પૈસા મળે એટલા ધંધો કરો ચોક લાગી જાગજ ધંધા અને ભાઈ મારા માટે જો જગ્યા મારે કરવું

Tá, tá, tudo bem, tá, tá, tá.